એમનો પરિપત્ર પણ મારી પાસે આવી ગયો છે કે જેમ કે 10 વર્ષ પૂરા થતા હોય તો પ્રમોશન, એમની ખાતાકીય પરીક્ષા. હવે ગોપાલભાઈ, ખાતાકીય પરીક્ષા તો બધા જ વિભાગોમાં એપ્લિકેબલ છે. જ્યારે તમે આરોગ્ય વિભાગમાં તમે કોઈ પરીક્ષા એક્ઝામ કરી આપીને આવો છો ત્યારે તો તમારી કોઈ જાતની કોઈ માંગણી હોતી નથી. તમે સેવાના માધ્યમથી, સેવાના ભાવથી તમે આ લાઈન સાથે જોડાવ છો. કોઈ પરાણે તો સરકાર ઘરે ઘરે આવતી નથી કે ભાઈ આમ હાથ પકડીને ભાઈ આવો. આયા પછી તમને સારી એવી સરકારે જગ્યા આપી છે, તમારી કાબિલિયત પ્રમાણે તમે આવ્યા છો. પછી ગોપાલભાઈ, સરકારનું નાક દબાવીને તમે કમિટમેન્ટ માંગો એ તો શક્ય નથી. સામે કેટલાય દર્દીઓનું અત્યારે રજડી પડ્યા છે, તો સરકારની બે બાજુની જવાબદારી બને છે કે દર્દીઓને પણ સાચવવાના. આજે તમે તમારી માંગણી, મેં આપને કહ્યું કે હડતાલે સમેટાય એટલે તમારી માંગણીઓ ચાલુ રાખો, તમારી વાટાઘાટો ચાલુ રાખો. સરકારને વાયેબલ હશે, સરકારને પણ મેં આપને કહ્યું ને કે નાણાં વિભાગ સાથે આરોગ્ય વિભાગને બેસીને એ કઈ માંગણીઓ રાખે છે, પોઝિટિવ લાગે છે કે ભાઈ આ માંગણીઓ સંતોષવાથી સરકારની તિજોરી પર કઈ અસર નહીં પડે, બીજા વિભાગોમાં કોઈ નહીં થાય. બધા વિભાગો સરકારના તો એક કહેવાય ને કે એક સરખા સમાન હોય છે, કોઈ એક